પાર્કિંગના મુદ્દે ટ્રાફિકની સમસ્યાઓ સર્જાતા છેલ્લા એક સપ્તાહથી અમદાવાદ મહાનગરપાલિકાએ કડક કાર્યવાહી શરૂ કરી છે. 100 ફૂટ રિંગ રોડ પર આનંદનગર ચાર રસ્તા પરના સહજાનંદ PALACE ની 35 દુકાનો SEAL કરાતા દુકાનદારો વિમાસણમાં મુકાઈ ગયા છે. જ્યારે પાર્કિંગની જગ્યામાં બિલ્ડર દ્વારા ધંધાકીય બાંધકામ વેચાયું હોવાનું બહાર આવતા કોર્પોરેશન અધિકારીએ આ અંગે યોગ્ય કાર્યવાહી કરવાની બાંહેધરી આપી છે.
નવા પશ્ચિમ ઝોનમાં જોધપુર વોર્ડમાં આનંદનગર ચાર રસ્તા પાસે SAHAJANAND કોમ્પ્લેક્સ આવેલું છે. આ કોમ્પ્લેક્સમાં રસ્તા તરફ પાર્કિંગનો સખત પ્રોબ્લેમ થાય છે. લોકો સેલરમાં પાર્કિંગ હોવા છતાં પાર્કિંગ કરતા નથી. દુકાનની ફ્રન્ટ ભાગમાં પણ પાર્કિંગ હોવા છતાં લોકો રોડ ઉપર પાર્કિંગ કરે છે. જેના અનુસંધાને આજે એ કોમ્પ્લેક્સમાં દુકાનો અને ઓફિસો થઈને 40 દુકાન, 40 જગ્યાએ SEAL કરેલા.
સવારના 5 વાગ્યે SEAL વાગતા વેપારીઓ વિમાસણમાં મુકાઈ ગયા છે. બિલ્ડરે 4000 ફૂટ જેટલી પાર્કિંગની જગ્યા ધંધાકીય હેતુથી વેચી મરાઈ હોવાનું જણાવતા દુકાનદારોએ કોર્પોરેશન અને બિલ્ડરની મિલીભગત સામે આવી હતી.
બિલ્ડર દ્વારા જે ગેરકાયદેસર પાર્કિંગ કવર કરીને આપેલું છે એ ગેરરીતિ આચરેલી છે. એની અમે તાત્કાલિક ધોરણે કોર્પોરેશનને અરજી આપેલી અને કોર્પોરેશન એના માટે કોઈ કાર્યવાહી કરતું નથી. આ ખરેખર ગેરવ્યાજબી વાત છે.
આ સિવાય પણ નવા પશ્ચિમ ઝોનમાં અન્ય 16 ઇમારતોને નોટિસ અપાઈ છે, જેમાં બોડકદેવમાં નિરમા સ્કૂલ સામે રહેલી બિલ્ડિંગને 15 નોટિસ અને ગેલેક્સી ટાવરને 26 નોટિસો આપવામાં આવી છે. જોધપુરમાં Dakshina Pan restaurant, Sarthak complex, campus corner, Niramay hospital, Sahajanand palace, Jyoti building અને Parakh hospital, Nilkanth complex, Sahajanand complex અને માનસ કોમ્પ્લેક્સને નોટિસ પાઠવવામાં આવી છે. આ ઉપરાંત થલતેજમાં Surya complex, Balaji complex, Shreeji complex અને ઓક્સફર્ડ ટાવરને, એટલે કે માત્ર નવા પશ્ચિમ ઝોનમાં કુલ 197 નોટિસ પાઠવવામાં આવી છે. કુલ 16 કોમ્પ્લેક્સમાં થઈ 197 એકમોને અત્યાર સુધીમાં નોટિસો અપાઈ છે, જેમાં બોડકદેવના સેન્ચુરી ટાવર અને ગેલેક્સી ટાવરની દુકાનોના SEAL યોગ્ય કાર્યવાહી બાદ ખોલી દેવાયા છે. જ્યારે 13 કોમ્પ્લેક્સોને હાલ નોટિસો અપાઈ છે, જેના વિરુદ્ધ આગામી સમયમાં કડક કાર્યવાહી કરાશે. કેમેરામેન હિરેન શાહ સાથે પ્રણવ શાહ, VTV, Ahmedabad.